હા બોલો, હા બોલો.
હા સર, હું પંચાયતે જ ઊભો, નહીં આવ્યો હો.
હા, એમનો ફોન સ્વિચ ઓફ આવતો હતો, એટલે એમના ઓળખીતા એક ભાઈ છે, એમને ફોન કર્યો છે.
હા હા સાહેબ, તમે કાલે કહ્યું હતું, જો તમને જ ના ગોઠતા હોય તો અમને શું ગોઠે એ વિચાર કરો.
એમણે જણાવ્યું કે પંચાયતે પહોંચે છે. ના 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 ગાંઠે એવું નહીં.
કાલે તમે ને કાલે તમે શું કહ્યું હતું કે કાલે તું 10થી 6 હાજર રહેજે, બરાબર?
આવી જશે, આવી જશે કીધું હતું.
તમે જ કાલે કહ્યું હતું ને?
કીધું હતું, કીધું હતું. અમે એમને લેખિતમાં જ આપીએ છીએ આજે.
હા હા, તો તમને અને ફોટાની વાત તો 100% હું ના નથી પાડતો, ફોટાની વાત સાચી છે, પણ એ શું કર્યું, પંચાયતમાં જઈ અંદર ફોટો પાડી અને તરત જ વાંકીને બહાર નીકળી ગયા.
અને તમે જે વાત કરી ને એમનું થોડું શેડ્યુલ સુધારાવીને.
અમે આ સભ્ય જાય ને તે પહેલાં તો એ બહાર નીકળી ગયા અને એવું કહ્યું કે હું આવીશ 2 દિવસ પછી કે.
ના ના ના, એમને કીધું છે કે તમને જે બી સભ્યને કે તમને જેને બી કંઈ ડોક્યુમેન્ટ જોવા હોય તો એ બતાવે અને આખો ટાઈમ ત્યાં આગળ બેસે, એ આવે જ છે ત્યાં આગળ.
હા,
અને એમનું શેડ્યુલ સુધારાવીને અમે પંચાયત આપણે શાખામાં મૂકી દઈશું, કયા દિવસે ક્યાં હાજર રહેશે એ પણ જોવા મળશે તમને.
ના ના, એટલે સાહેબ આમાં શું, જો ગામડામાં તલાટી ઇરેગ્યુલર હા આપણે સ્વાભાવિક, બરાબર, થોડું ઘણું રહે, પણ આવું પછી હાવ 2 મહિનાથી ગેરહાજર રહે પછી નથી.
બરાબર. ના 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 ના, કોઈ રેગ્યુલર કે એવું કોઈ નથી ભાઈ. મેં તમને કીધું, પંચાયત શાખામાં આપણે તાલુકા પંચાયતની પંચાયત શાખામાં દરેકે દરેક તલાટી કયા દિવસે ક્યાં જશે ને એ આખું શેડ્યુલ મૂકેલું છે. ખાલી ગુરુવારે મિટિંગ સિવાય બધા તલાટીઓ ગામડામાં હોય છે.
સાહેબ અત્યારે 5થી 7 હું પાછો માછેલ આવી ગયો, 5થી 7 તલાટી અત્યારે તાલુકા પંચાયતમાં બેસી રહ્યા.
ને એ અમે આજે બજેટ માટે બોલાયા છે ભાઈ, એટલા માટે આવ્યા છે. આજે જે લોકોને જે તમે જોયા ને એમને બજેટ માટે સ્પેશિયલ બોલાયા છે. દરેક પોતપોતાનું બજેટ લઈને તો આવે ને પંચાયત આપવા માટે.
પણ દરરોજ કાલે બેઠા હતા, પરમ દિવસે હતા, એ તો ઓલ્યો નહીં પેલો, પેલો નહીં પેલો હોય જ અહીંયા જ બેસી રહ્યા.
ગઈકાલે ગુરુવાર આપણે બધા તલાટી તાલુકા પંચાયત હોય મિટિંગ માટે, એમના વેરા વસૂલાતના પત્રકોને બધું લઈને.
હા હા ભાઈ, હવે સાહેબ તમે બરાબર સત્તાધારી હો, તે ઘડી બજેટ લઈ લીધા તો
જેમના જેમના બાકી રહી ગયા હોય એ લોકોને બોલાવવા પડે ને.
ના એ તો હવે એ બાબા હું તમને તમારા તમે બરાબર, તમે સારા માણસ, હું તમને કંઈ કહેવા માંગતો નહીં, બરાબર.
આજે તમે જે તલાટીઓને જોયું ને બધા નવા તલાટી છે. હમણાં 2 મહિના પહેલા, 2 મહિના બી નહીં થયા, દોઢેક મહિના પહેલા આવ્યા એ. એટલે એ લોકોને કેવું બજેટ બનાવતા ને એમાં થોડી વાર લાગે.
જો જો આ તો તમને કહેવાય ને, બાકી એકેય ગામ એવું નહીં જ્યાં તલાટી હાજર રહેતા હોય. Let's go, હવે જે છે તે, પણ અમારા અમે બીજા તલાટી વિશે કંઈ કહેવા નહીં માંગતા, બરાબર. અમારા તલાટીનું, અમારે જ્યારે મારા આકારણીનો પ્રશ્ન બન્યો ને ત્યારે માછલમાં મેં તલાટીને બહાર કાઢ્યા હતા પંચાયતમાંથી, કારણ કે મને પૂછ્યા અને આકારણી કરી દીધી. અમુક બાબતો પછી તલાટીઓ ખોટું કરે ને હું સરપંચ.
ના, ખાલી માછેલની વાત નહીં કરતો, કોઈ પણ ગામમાં તલાટીઓ ગેરહાજર ના રહી શકે. એટલે મેં તમને કીધું કે પંચાયત શાખામાં દરેકે દરેક તલાટીનું કઈ જગ્યાએ વહીવટદાર ને ક્યાં તલાટી તરીકે ફરજ બજાવે છે ને એ આખું લિસ્ટ મૂકેલું છે.
હમ હમ હમ
બરાબર. એટલે તમને ઇવન આ માછેલનો કોઈ બી પ્રશ્ન હોય, તમે અરજી નહીં આપો તોય અમે તો કાર્યવાહી કરીશું જ. જો એ થોડા સમયમાં ના પહોંચો તો અમે લેખિત કાર્યવાહી કરીશું એમની સામે.
ના ના, અરજી તો આપી દીધી એક અરજી. અમે હું તમને સ્પષ્ટ કહી દઉં, અમે તલાટી વિરુદ્ધ કશું કરવા નથી માંગતા, એટલે અમે ક્યાંય તમારા સિવાય ના ના ના, જો કોઈની પણ હું તમે સાચા છો, કોઈની પણ નોકરી બગડે એવું અમે નથી ઈચ્છતા.
ના, કોઈ વિરોધ કે એની વાત નથી, પણ
બસ અમારે જે છે એ લીગલી અમારે બ્લોકનો પ્રશ્ન છે કે હા આ ખોટો ઠરાવ થયેલો એટલે આ બ્લોક ઉખડી જાય, બસ અમારે વધારે કંઈ પ્રશ્ન નથી, બરાબર. આ ઠરાવ નહીં થયેલો, અમે વધારે કરવા નહીં માંગતા.
ચોખ્ખું જ કહી દઉં, બરાબર. પછી એ શોર્ટમાં એવા સમજતા નહીં.
હમ હમ.
મેં એમને બે વાર સમજાવીને કહ્યું, મારો ફોન તો એમને બ્લોક કરી દીધો, પણ બીજા ફોન નહીં કરીને કહ્યું કે ભાઈ તમે આ રીતે કરો, મારા તમને નથી એ પેલા હેરાન કરવા. પણ એ સ્વાભાવિક છે. પછી મારો બીજો જે ફોન મેં કર્યો એ ફોન બ્લોક કરી દે. અને એમને સવારે 10થી 6માં જ કરું, તે સિવાય ફોન નહીં કરતો. મને ખબર હોય કે એમને બરાબર અંગત જીવન હોય.
નહીં નહીં, અમે એમના જે પરિચિત છે એમને પ્રયત્ન કર્યો છે. એમના ફોન નંબર બંને સ્વિચ ઓફ આવે છે એટલા માટે, અને અમને વાત મળી છે એ પહોંચે ત્યાં.
હા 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 સર,
અને એમને કીધું કે તમને ઇન્ફોર્મ કરીને જ અંદર જાય. બરાબર.
સારું સારું. હા હા
હા બોલો, હા બોલો.
હા સર, હું પંચાયતે જ ઊભો, નહીં આવ્યો.
હા, એમનો ફોન સ્વિચ ઓફ આવતો હતો એટલે એમના ઓળખીતા એક ભાઈ છે, એમને ફોન કર્યો છે.
હા હા સાહેબ, તમે કાલે કહ્યું હતું, જો તમને જ ના ગોઠતા હોય તો અમને શું ગોઠ?
એમણે જણાવ્યું કે પંચાયતે પહોંચે છે.